Surat શહેરની એસએમસીની સામાન્ય સભામાં આજે ખાડીપુરના લઈને મોટી બબાલ થતાં વિપક્ષ નેતા, ઉપનેતા અને પૂર્વ વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. Surat મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે 22 જુલાઈની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા ખાડીપુર મામલે ભાજપ પર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને લઈને શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં સામાન્ય સભામાં વાતાવરણ તંગ બન્યું હતું. આ દરમિયાન ભાજપના કોર્પોરેટર દીપેન દેસાઈ aam Aadmi partyના વિપુલ સુહાગિયાને તમાચો મારવા દોડી જતા સામાન્ય સભામાં હોબાળો મચી ગયો હતો. જ્યારે સામાન્ય સભામાંથી વિપક્ષ નેતા, ઉપનેતા અને પૂર્વ વિપક્ષ નેતાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સામાન્ય સભા પહેલા વિરોધ પક્ષ દ્વારા પ્રતિકાત્મક રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને Surat શહેરમાં જે પ્રકારે ખાડીપુર આવ્યું છે તેના માટે ભાજપ જવાબદાર હોવાના આક્ષેપ સાથે ખાડીપુર કોણે લાવ્યું, કોણ લાવ્યું, ભાજપ લાવ્યું, ભાજપ લાવ્યું, સુરતને પાણીમાં કોણે ડૂબાડ્યું, ભાજપે ડૂબાડ્યું, ભાજપે ડૂબાડ્યુંના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં પણ વિપક્ષ દ્વારા અનોખો રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સામાન્ય સભા શરૂ થતાં પહેલાં જ ખરાબ કિચડવાળા કપડાં પહેરીને સૂત્રોચ્ચારો કરીને વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. Bureau report, Daily India TV, Surat.
કોર્પોરેટરો ખાડીની સમસ્યા, Surat શહેરની સમસ્યા વિશે બોલતા હોય, પરંતુ અમારા મહેશભાઈ જ્યારે 0 વર્ષની અંદર બોલવા ઊભા થયા એટલે એમણે આખા ખાડીપુર અને Surat શહેરના રસ્તાઓ અને રસ્તાઓની અંદર થતા કૌભાંડ બાબતે ખૂબ સારી રજૂઆત કરી, આંકડાઓ સાથે રજૂઆત કરી અને સાથે સાથે એનામાં શું ખોટું થઈ રહ્યું છે એ પણ રજૂઆત કરી. અને એક નાનકડું એવું રમકડું કે જે ચાવી ભરો એટલે ચાલે, એ રમકડું મેયરને બતાવ્યું કે તમે પણ આ રમકડા જેવા છો, જોઈ નહીં શક્યા મેયર. એટલે અમને તમામને જેટલા પણ સભ્યો બેઠા અમને બધાને સસ્પેન્ડ કર્યા, કારણ કે Surat શહેરની અંદર આટલી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, લોકો ખાડીના પાણીની અંદર જીવવા માટે મજબૂર થાય છે, રોગચાળાની વચ્ચે જીવવા મજબૂર થાય છે, ખાડીપુરની અંદર દર વર્ષે કોઈને કોઈ પોતાનો જીવ ગુમાવે છે. આવી પરિસ્થિતિમાં સામાન્ય સભાની અંદર આ બાબતે ચર્ચા થવી જોઈએ, પરંતુ આ ચર્ચા નથી સાંભળી શકતા ભાજપની નાટક મંડળી, એટલે અમને તમામને સસ્પેન્ડ કરી દીધા છે. અને અમે મીડિયા માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ કે જે મેયર જે છે એ પપેટ છે, એમનામાં કોઈ લાયકાત નથી મેયર પદ તરીકે બેસી શકે, મેયર પદને નિભાવી શકે. એટલા માટે અમે એટલું કહીએ છીએ કે જો એમનામાં લાયકાત ના હોય તો એમને રાજીનામું આપી દેવું જોઈએ ને ઘરે બેસી જવું જોઈએ.